હાલો મિત્રો, તો આપણે ગુરુભાઈ અને પાયલબેન સાથે આવી ગયા છીએ. વાહ ભાઈ વાહ, શું હાલે છે? શાંતિ.
તો જય શ્રી રામ મિત્રો, આજે અમે આવી ગયા છીએ ભાવનગર ગણપતિજીના ઉત્સવમાં અને ભાવનગર કા રાજા અને જ્યાં વિજય અસ્મિતા વ્લોગ છે. ભાઈ મિત્ર મને મળ્યા છે ને હારે આ ઢીંગલી છે, તો અમને લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
ગણપતિ બાપ્પા.
મોરયા!
તો જો અમારા નવ્યા બેન છે એ ગુરુભાઈ પાસે પહોંચી ગયા છે. લાઈક કરી નાખજો કે છે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
હેલો youtube ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને આજ તો છે ને જો ગણેશ સ્વચ્છ છે એટલે આપણે છે ને જવાહરલાલ મેદાનમાં જવાનું છે. ગણપતિ બાપાની શોભાયાત્રા છે એટલે જવાનું છે. તો તમને બધાને પણ બતાવશું કઈ રીતના છે શોભાયાત્રા એ. તમે બધા અમારો આખો વિડીયો જોશો તો તમને બધાને ખબર પડશે કઈ રીતના છે એમ અને કેવી રીતના બધું આયોજન કરેલું છે એ. તો તમે બધા બ્લોગમાં બન્યા રહેશે ને. જો જવાહરલાલ મેદાનમાં આવી ગયા છે અને જો આ રીતના અહીંયા કાંઈક આયોજન કરેલું છે, તમને બધાને બતાવશું. અને હજી ગણપતિ બાપા આવે છે, આમ વાહે છે, હજી અમે વહેલા પૂગી ગયા છે.
અને જો આ રીતનું કંઈક આયોજન છે, અહીંયા ગણપતિ બેહાડવાના છે, આ ડ્રોન બનાવેલો છે એની માટે. તો હજી ગણપતિ દાદાની તો પાછળ છે, ડીજે ને એવું આવી ગયું છે. જો તો હાલો તો જઈને બતાવી કઈ રીતનું છે ન્યાય તે એમ, તો વિડીયોમાં બના રહેજો. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ અહીંયા ભાવનગરના રાજાના સ્વાગત કરવા. તો તો બધા એ ફૂલ તૈયારી ચાલી રહી છે, તો તમને પણ બતાવી કઈ રીતની તૈયારી છે. તો વિડીયોમાં બના રહેજો, તમને પણ બતાવશું કઈ રીતનું છે.
હાલો મિત્રો, હવે આપણે આગળ જઈશું અને જોઈશું અંદર કઈ રીતની તૈયારી છે, તો કઈ જગ્યાએ ગણપતિ બાપાની પૂજા ને એવું થવાનું છે તો તમને બતાવી. જો આ જગ્યાએ અંદર પૂજા ને એવું થાય છે, તો હાલો તમને અંદર જઈને બતાવી. તો હવે હળવું હળવું અંદર જઈએ પછી તમને બતાવશું કઈ રીતનું છે અંદર આયોજન. અને જો અહીંયા બધા લોકો આવી ગયા છે ગણપતિ બાપાના સ્વાગતમાં. જો કેટલી બધી ફોર વ્હીલું, જીપ, બગી, એ રીતનું અલગ અલગ ડિઝાઇન બધું આવી ગયું છે. તો આપણે અંદર જઈ અને જોઈએ કઈ રીતનું આયોજન છે એ. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, તમને પણ મજા આવશે. હાલો તો આપણે અંદર આવી ગયા છીએ અને અંદર જો ઢોલ નગારા અને શરણાઈઓ ને એવું જો ફૂલ તૈયારી થઈ રહી છે, તો તમે જોઈ શકતા છો. હરણાઈવાળા, ઢોલ, નગારા અને અલગ અલગ નૃત્ય કરવાવાળા જો બધા આવી ગયા છે. તો જો એ બધા લોકો અલગ અલગ નૃત્ય કરે છે. આને કયું નૃત્ય કહેવાય તો ખબર નથી, કોમેન્ટ કરજો જેને ખબર હોય. કારણ કે ગણપતિ બાપાના સ્વાગતમાં જો આ રીતની કંઈક તૈયારી છે. હાલો તો મિત્રો, હવે જો ગણપતિ દાદાની પૂજા થઈ ગઈ છે અને હવે જવાનું છે આપણે શોભાયાત્રામાં, તો વિડીયો બન્યા. હવે આપણે છે ને મોટા ગણપતિના દર્શન કરવાના છે, તો જો તમને દર્શન કરાવી દઉં. બોલીએ ગણપતિ બાપાની જય. અને કેટલું બધું આયોજન છે શોભાયાત્રામાં, તો તમે જોઈ શકતા હશો. આપણે હળવું હળવું શોભાયાત્રામાં છે, તો
હાલો મિત્રો, તો હવે હળુ હળુ ગણપતિ દાદાના સ્વાગતમાં આપણે હાલી રહ્યા છીએ. અને જો ભવ્ય આયોજન ગોઠવેલું છે, તો તમે જોઈ શકતા હશો. ઢોલ ને શરણાઈના સુરે આપણે હાલ્યા જઈએ છીએ. તો હાલો મિત્રો, હવે ગણપતિ દાદાના આપણે સ્વાગતમાં આપણે હાલ્યા જઈએ છીએ હળુ હળુ. જો પાછળ ગણપતિ દાદાની મૂર્તિ મોટી ખબર છે, તો તમને પણ બતાવીશું અને વિડીયોમાં બન્યા રહેજો. તો હવે જવાનું છે હળુ હળુ આગળ આપણે. તો આપણે પણ હળુ હળુ હાલ્યા જઈએ છીએ. ગણપતિ દાદાના ઉંદેડા છે, વાહે ગયો છે.
હાલો તો મિત્રો, તમને ગુરુભાઈ અને પારસબેન સાથે મુલાકાત કરાવું. જો એ પણ આવેલા છે ગણપતિ બાપાની શોભાયાત્રામાં, તો તમે જોઈ શકતા હશો મિત્રો. તો ભાઈ આવેલા છે, તમે જોઈ શકતા હશો. તો આવેલા છે, તો આપણે તમને નજીકથી. હાલો મિત્રો, તો જો આપણે ગુરુભાઈ અને પાયલબેન સાથે આવી ગયા છીએ. જો વાહ ભાઈ વાહ, તો શું હાલે છે? શાંતિ. હાલો મિત્રો, તો જો આ રીતનું કંઈક આયોજન છે મસ્ત મજાનું ભાવનગર કા રાજા, તો તમે જોઈ શકતા છો. અને મુખ્ય મહેમાન તરીકે ગુરુભાઈ ની આવેલા છે, તો તમે જોઈ શકતા છો. હાલો મિત્રો, તો જો ગણપતિ બાપાને હવે બિરાજમાન કરવાના છે જો આ ડ્રોમમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો અમારા નવ્યા બેન છે એ ગુરુભાઈ પાસે પહોંચી ગયા છે.
મંડપ વાળા આવી ગયા.
લાઈક કરી નાખજો કે છે કે
અગત્યની જાહેરાત, જે લોકોએ ભાઈ બધા કાર્યકર્તા મિત્રોને વિનંતી કે
જય શ્રી રામ મિત્રો, આજે અમે આવી ગયા છીએ ભાવનગર ગણપતિજીના ઉત્સવમાં અને ભાવનગર કા રાજા અને જ્યાં વિજય અસ્મિતા વ્લોગ છે, ભાઈ મિત્ર મને મળ્યા છે અને આરે આ ઢીંગલી છે, તો અમને લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
ગણપતિ બાપ્પા ગણ
મોરયા!
ટ્રસ્ટ એમના બધા મેમ્બરોની પૂરેપૂરી મહેનત અને એને અત્યારે સાક્ષાત સાકાર કર્યું છે. Music music.
મારે અત્યારે કામ, હું અત્યારે કામમાં છું, હું ઓન ડ્યુટી છું. ભાઈ, જેમનું આ સપનું હતું અને અત્યારે આપણે સાકાર થતું જોઈ રહ્યા છીએ, આ બીજું વર્ષ છે એમનું. તો સૌથી પહેલા તો નારાયણ સેવા ટ્રસ્ટનું અને એમના પ્રમુખ એવા ઉદયભાઈ દવે માટે એકવાર જોરદાર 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 તાલીઓ થઈ જાય. બધાએ બધાએ કીધું હતું કે ભાઈ તમારી તબિયત અત્યારે સારી નથી, આપણે એક વર્ષ રહેવા દઈએ, આવતા વર્ષે ફરી પાછું મોટું આયોજન કરશું. પણ એમ કહેવાય કે એની જીદ હતી કે મારે બાપાને આ વર્ષે પણ બોલાવવા જ છે અને બોલાવીને પાર કર્યા. તો આ એમની જીદ છે, આ એમનો પ્રેમ છે અને એમનો ભાવ છે, એટલે બાપા આપણી બધાની સમક્ષ છે. ફરી એકવાર જેટલા પણ લોકો હાજર છે ને બધા જોરદાર જોરદાર તાલીઓ થઈ જાય. ઉદયભાઈ, આ બધી તાલીઓ છે ને, આ આ એમનો પ્રેમ કયો, એમનો આશીર્વાદ કયો, બધું જ છે. અને હું તો એટલું કહીશ કે ભાઈ બાપાના આશીર્વાદ છે, જેમને ખબર હોય એને કદાચ ખબર હશે, આ એમનું સાક્ષાત નવું જીવન છે. તમારો બધાનો પ્રેમ, માતા પિતાના આશીર્વાદ, બાપાના આશીર્વાદ. અને અત્યારે ભાવનગરને માટે નહીં, મેં નજરે જોયેલું છે કે ઘણા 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 લોકોની જિંદગી એને બદલી નાખી છે. બરાબર? કદાચ મને એવું લાગે છે કે એણે ભગવાન પાસે એવું માંગવું છે કે હવે મારા સુખ બીજાને આપી દે અને મારા બીજાના દુઃખ મને આપી દે. બરાબર? તો એ અત્યારે વ્યક્તિ હું મારા મિત્ર કહું, પણ ગણપતિ બાપ્પા જો ભાઈ મારી પાસે અત્યારે શબ્દો બધા ખૂટી ગયા છે, પણ એમ કહેવાય ને કે ખરેખર ખરેખર ભાગશાળી છો ભાવનગરની જનતા, ભાવનગરના રાજા અહીંયા બિરાજમાન છે, તમારી પાસે ઉદયભાઈ દવે અહીંયા છે, બાપુ છે. એટલે એકવાર તાળીઓથી એકવાર જોરદાર પ્લીઝ વધાવી દેજો. આવો આવો માણસ છે ને મિત્રો, એ બહુ ઓછા ઓછો આવે. હું લગભગ કેટલા ત્રણ ચાર મહિનાથી દવાખાને છે, ત્રણ મહિનાથી દવાખાને છે, હજી ઘણી બધી નળીઓ પેટની અંદર છે, અને છતાંય કે નહીં મારે બાપાને બોલાવા છે, બોલાવા છે, બોલાવા છે અને ધૂમધામથી જ બોલાવા છે. હું નાનું આયોજન તો મારે કરવું જ નથી. આનું નામ એટલે અમારા ઉદયભાઈ છે. હવે તમારો વારો છે, એણે એનું કામ કરી નાખ્યું છે. હવે તમારો વારો છે કે આ દસ દિવસ સુધી આ જે મંડપ છે ને એકદમ ધમધમતો રહેવો જોઈએ અને બધાય ખાલી ભાવનગર નહીં, આજુબાજુના તમામ ગામડાના બધાય લોકો અહીંયા આવી અને બાપાનો આશીર્વાદ લઈ. એ હવે જવાબદારી હવે બધાની તમારી છે. બરાબર? તો ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ, એક દો તીન ચાર, એક દો તીન ચાર, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
આ ભાવનગરની વાત કરવી છે સાહેબ. ભાવનગરે ભલા માણસ જ્યારે આ આપણે જે ધરતી ઉપર ઊભા છીએ ને સાહેબ, એ ધરતીનો તપોબળ એટલું છે ને કે સાહેબ વાત કરતા વાત ખૂટે નહીં, આવા સંતોના આશીર્વાદ હોય અને પારું અને ગુરુ એવો હોય આપણા ભાવનગરના આંગણે. અરે હું તો ભાવનગરનો છું, પણ સાહેબ જ્યારે આ બધા મહેમાનો, મોંઘેરા મહેમાનો, જ્યારે અમારી ભાવનગરની જનતા અમારી આવી હોય હે, ત્યારે એક નાની અમથી એક ભાવનગરની વાત કરવી છે હે કે સાહેબ દાદાનો તો આપણી ઉપર પહેલેથી એમ કહેવાય કે ચાર હાથ છે કે જાઓ હું તમારી હારે છું બાપ, તમે કાંઈક હારા કાર્ય તો કરો સાહેબ. ત્યારે આવા ઉદયભાઈ જેવા હિલ્લા પાકે ને ત્યારે આવા કાર્ય થાય ભલા માણસ હે. અરે એમ નામ બાકી તો આપણા શેરીમાં બધા બેઠા, પણ સાહેબ આખા ભાવનગરને લઈને જે માણસ હાલે છે એવા ઉદયભાઈને એકવાર તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો ભલા માણસ. ભાવનગરની જનતા માટે હવે મૂકીએ છીએ, જેમ ગુરુભાઈએ વાત કરી કે હવે આ તમારી જવાબદારી છે કે સાહેબ અહીંયા હવે આપણે કેમ આ પબ્લિકને અહીંયા લાવવું. અને જો કે ધર્મના કામમાં જ્યાં કોઈ દિવસ ભાવનગરને કહેવાનું નથી, કારણ કે ધર્મ પ્રેમી તો ભાવનગર પહેલેથી છે હે. કારણ કે ધર્મની ધજા જ્યારે લહેરાતી હોય હે, અને હિન્દુનો દીકરો જો હેઠો બે ને તો તો એના જન્મમાં એમ કહેવાય કે કાંઈક પેટમાં ફૂલ પડી પડી હોય હે. સનાતન ધર્મ ઉપર જ્યારે એમ કહેવાય આ કે એમ વળે નહીં કાંઈ કરે દુનિયામાં કરે કાંઈ કાંઈ કે ફાફાથી ઘડી શણગાર મરતો ન સદી લ્યો તો મજા આવે, અને મજા તો કઈ કોર જ આવે દાદ. જ્યારે કાયર વેશ મૂકો અને કદમ બે કાલની હમા ડગલા ભરી લ્યો તો મજા આવે હે. જ્યારે ધર્મ ઉપર આવે ત્યારે ધર્મની સામે કોઈ ડગલા ભરે તો તો એના મૂળિયા ઉકેલી નાખવાના. પણ સાહેબ આપણે હે અત્યારે તો આપણે ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, જય શ્રી રામ.
જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. પૂજ્ય બાપાના સ્થાપનની આજુબાજુ બૂટ ચપ્પલ પહેરીને.
હાલો મિત્રો, આપણે છે ને જો ગણપતિની શોભાયાત્રા જોઈને ઘરે વહી આવ્યા છે હવે. અને કઈ રીતના હતું એ બધું તમે આગળ જોયું તો હશે જ તે બ્લોગમાં. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.